તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી એક નવા વિડીયોમાં. અને તમને એમ લાગતું હોય આને આવ્યા પછી ડાયરેક્ટ કેમ ગાડી લઈ લીધી, તો વાં બંધો છે, તો આપણે રોઝ રોયલ લઈ અને બંદા પાસે ભૂગી ગયા છીએ. અહીંયા તો બંદાને ટપકાવી દીધું ભાઈ. અહીંયા બંદાને આ બે જણા બે જણામાંથી એક જણાએ ગમે એને ટપકાવ્યો છે, એ ફાઇનલ છે, ટપકાવી દીધો ને બંદો હતો જોરદાર ઘણા. હા, એ એ ઓહો, અરે થારી ભલી રહી. એ હાલ લે, ગયો ગયો, જરા બચાવી લે, જરો જરો, એ મેડિકિટ મારો, મેડિકિટ મારો, તમે કમ્પ્લીટ થાવ બધા, હું લૂંટી લઉં, તમે બધા મેડિકિટ મારી લ્યો. એ આવે આવે, ઓ તારી જીપ આવે, પાછી આવે. અરે આને તો હવે લીધો ભાઈ, તારી ભલી થાય. ઓ ફૂટી જા, ફૂટી ગઈ, ફૂટી ગઈ, ફૂટી ગઈ, ફૂટી ગઈ. મારો ખોપડી તો, અરે અરે અરે, ઓહો પાછળથી, અરે ભાઈ પાછળથી બરાબર નહીં પડતી રહ્યો. જારો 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 જારો, એ ઓહો બરાબર મેળમાં ના આવ્યો ઘણા, કિલ આપણો જતો. હવે બધા હજી જીતે છે. ઓ તારી, ઓ ડાયરેક્ટ હેડશોટ માર્યો વુડ પીકર ને, વુડ પીકરનું હેડશોટ માર્યો પણ ખોપડું તોડ નાખ્યું મારું. હાલો હવે આપણે આગળ જઈએ. એ બંદો હા છે. ઓ તારી તારી ફાયર માથે ભાઈ, અરે તારી ભલી થાય, તું ફાયર કરશું. નીકળ નીકળ, બરાબર નીકળ નીકળ. હાલો જાઓ જાઓ જાઓ, હાલો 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 નીકળો. અરે અરે ભાઈ, હાલે લે, લોબી ભક્ત થવાનો, નીકળો. હાલો હટકો, ભલે હોય તમે રૂપનો કટકો, આ હટકો, હટકી જ જાઓ. હવે છે કોઈ તો આ ક્યાં બમ ગોલા નાખા નાખ થયો છે? હે એ ઓહો ભાઈ, અમે તો બંદી જરા ગ્રેનાઇટ નો ભરપૂર સણન લાડવો ઓપી ઇન the ચે, તારી ભલી થઈ. એ ગ્લુ વાહ વાહ, ચણન લાડવો પણ કામ કરી ગયો. તારી ભલી, ઊંધાનો ઘા હવરો પડી ગયો ભાઈ. હા, એક તીર સે દો નિશાને, ઊંધાનો ઘા હવરો પડી ગયો. એમને મેં તો ઊંધ મૂંધ જવા દીધું, અહીંયા ગ્રેનેડ આવ્યો ને ઓલાને ડાયરેક્ટ ઠેકડો મારવાનું ને ગ્રેનેડ ને પડવાનું ને બધું. એ એ તારી ભલી થાય, મને ખબર હતી કોક આવે છે. ચાલો દઈ દીધો એનો મસાલો, હબાવનો ચણાનો લોટ ભરીને મસાલો દઈ દીધો ભાઈ.
એ એ માથે બંધ આવે, ઓલો સ્ટીકરમાં બંધો દેખાણો તો. જારો જો, એક જ મિનિટ હો. અરે આર્યો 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 આર્યો, જો જો જો, મને ખબર હતી સ્ટીકરમાં બંદો દેખાણો તો મને. તારી ભલી થઈ. એને તમે સંભાળો, હું મેડિકિટ માર લઉં, મેડિકિટ મારી લઉં.
Huh?
હવે એક કામ કરો, એક કામ, એક બંદો આવે આવે આવે. એટલે શું કરે ઈ? હે, શું કરતો તો ઈ? ધડ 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 ધડ. ના ભાઈ, તમારે કરવાનું શું વિચાર હતો? એ વિચાર હતો કે અંદર કરી જાવ ને પછી આખી સ્કોડને એકલો માર નાખું. હે, હવે હાલ તું કર. એ ઓ ભાઈ, મોન્સ્ટર ટ્રક. અરે ઓય તારી, ઓ ભાઈ, મેં કીધું નીચે જ નીકળી ગયા, આ તો ઉડાડી દીધો. જારો જારો, મેડિકિટ મારવા દે, મેડિકિટ મારવા દે. ક્યાં તું? એ ભાઈ, એ ભાઈ, ઘર ભેગી થા ને ભાઈ.
Huh?
પતાવ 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 પતાવે ને તારી. ઓહો, એટલે આ અહીંયા વચમાં આને શું છે? શું છે વચમાં તારે? હાલો, હવે આપણે મેડિકિટ માર લે પાછી, રિટર્ન પાછી મેડિકિટ માર લઈ.
Huh?
અહીંયા બંધો છે, અહીંયા બંધો છે, અહીંયા બંધો છે મિત્ર મંડળી. અહીંયા અંદર અંદર અંદર. એ થારી, ઓહો, શું કરતો હતો બેઠો બેઠો? ઓલાને ટ્રીટમેન્ટ મારતો હતો ભાઈ. એને એ ખબર નથી કે હું અહીંયા પાછળથી આવી ગયો બારીમાંથી. હોપટ ગોલી આવે ભાઈ, હા હોપટ. હાલો, એક જ જણો રહ્યો હવે. ગોતી ગોતીને થાકી ગયા પણ એક જણો નથી મળતો. આ છેલ્લું ઘર છે હવે. હોટ તારી, અહીંયા બેઠો નહીં. આવા શાનદાર બુયા, જાનદાર ભાઈ બુયા. તો હવે સબસ્ક્રાઈબ કોણ કરશે? હું.